નમસ્કાર મિત્રો, મારું નામ પ્રણવ છે અને મારી ઉંમર 29 વર્ષની છે. હું શહેરમાં એક કંપનીમાં નોકરી કરું છું, પણ મારા માતા પિતા બીજા નાના શહેરમાં રહે છે અને ત્યાં અમારી એક નાની એવી કરિયાણાની દુકાન છે. મારી મા ઘર સંભાળે છે અને પિતાજી દુકાન ચલાવે છે. બધું બરાબર ચાલતું હતું, પણ એક દિવસ અચાનક એવી ઘટના બની ગઈ જેને કારણે મારી જિંદગીની દિશા જ બદલાઈ ગઈ. એક દિવસ હું ઓફિસમાં કામ કરતો હતો ત્યારે મને મારી મમ્મીનો ફોન આવ્યો. મમ્મીનો રડતો અવાજ સાંભળીને હું હડબડી ગયો. એણે કહ્યું કે તારા પિતાજીને અચાનક હાર્ટ એટેક આવ્યો છે અને તેમને તાત્કાલિક ઓપરેશનની જરૂર છે. હું તરત જ કામ પરથી રજા લઈને 4 કલાકની સફર પછી ઘરે દોડીને પહોંચી ગયો. હોસ્પિટલ પહોંચ્યો ત્યારે ખબર પડી કે સમયસર ડૉક્ટરોએ ઓપરેશન કરી તેમને બચાવી લીધા છે. થોડા દિવસ પછી પિતાજીને હોસ્પિટલમાંથી રજા મળી ગઈ અને અમે ઘરે આવી ગયા. ત્યારે મેં મમ્મીને પૂછ્યું કે આ બધું કેવી રીતે થયું? ત્યારે મમ્મીએ કહ્યું કે છેલ્લા 6 મહિનાથી અમારી દુકાનમાં એક યુવતી કામ કરતી હતી, તેનું નામ છે માધુરી. તે દિવસે તારા પિતાજી દુકાનમાં પડી ગયા ત્યારે તેણે હિંમત બતાવી, બૂમો કરીને લોકોને ભેગા કર્યા અને તારા પિતાજીને તરત જ હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટરોએ કહ્યું કે જો એણે સમયસર મદદ ન કરી હોત તો તારા પિતાજીને બચવું મુશ્કેલ થઈ ગયું હોત. મમ્મીની વાતો સાંભળીને હું પણ માધુરીને મળવા ઈચ્છતો હતો. પછી મમ્મીએ મને કહ્યું કે હવે તું પણ દુકાન પર થોડો સમય બેસજે, જેથી તને મદદ મળે. બીજે દિવસે સવારે હું દુકાન પર ગયો ત્યારે મેં જોયું કે એક સુંદર યુવતી ગ્રાહકોને સામાન આપી રહી હતી. મેં તેની પાસે જઈને કહ્યું, હું આ દુકાનના માલિકનો દીકરો પ્રણવ છું. એણે હસીને હાથ આગળ કર્યો અને કહ્યું, મારું નામ માધુરી છે. મિત્રો, માધુરી માત્ર સુંદર જ નહોતી, એ દિલથી પણ ઘણી સારી હતી. એ દુકાન ખૂબ સચોટ રીતે સંભાળતી, ગ્રાહકો સાથે મીઠું બોલતી. એની સરળતા અને મદદરૂપ સ્વભાવ, આ બધું જોઈને મારું દિલ ભરાઈ ગયું. ધીમે ધીમે હું પણ તેની સાથે દુકાનમાં બેસવા લાગ્યો.
બપોરે અમે બંને પોતપોતાનું ટિફિન લાવતા અને સાથે બેસીને ખાતા. એ ક્ષણો ખૂબ મીઠી લાગતી. એક દિવસ વાત કરતી વખતે મેં એને પૂછ્યું કે તારા ઘરે કોણ કોણ છે? એ થોડી વાર ચૂપ રહી, પછી ધીમા અવાજમાં બોલી, હું એકલી જ છું અને હું વિધવા છું. મને વિશ્વાસ જ ન આવ્યો. એણે તેની આખી વાત મને કહી. 2 વર્ષ પહેલાં એના લગ્ન વિશાલ નામના યુવક સાથે થયા હતા, પણ લગ્નને માત્ર 2 વર્ષ જ થયા હતા ત્યારે કાર અકસ્માતમાં તેના પતિનું અવસાન થઈ ગયું. ત્યાર પછી સાસરિયાવાળા એના પર શંકા કરવા લાગ્યા અને એને ઘરેથી કાઢી મૂકી. હવે એ નાનકડા ભાડાના રૂમમાં રહેતી હતી અને વીકેન્ડ ગામડે જઈને પોતાના વૃદ્ધ માતા પિતાની સેવા કરતી હતી. એની વાતો સાંભળીને મારું હૃદય પીગળાઈ ગયું. મારા મનમાં એની પ્રત્યે સન્માન અને સ્નેહ હવે વધી ગયો હતો. ધીમે ધીમે અમારી વચ્ચે મિત્રતા ગાઢ થવા લાગી. દુકાનના કામ દરમિયાન એ હંમેશા સ્મિત કરતી, નાના મોટા કામમાં મદદ કરતી. એને કારણે દુકાન પર વધુ ગ્રાહકો આવવા લાગ્યા. એક દિવસ દુકાન પર થોડું મોડું થઈ ગયું. ત્યારબાદ અમે સાથે ભોજન કરવા ગયા. એ સાંજ પછી મને એ લાગ્યું કે હવે મારા મનમાં માધુરી માટે માત્ર આકર્ષણ નહીં, પણ સાચો પ્રેમ જન્મ્યો છે. એણે પિતાજીને બચાવ્યા, દુકાનમાં સમર્પણથી કામ કર્યું, બધાની સંભાળ લીધી. આ બધું જોઈને મેં એને કહ્યું, માધુરી, તું મારી જિંદગીમાં સૌથી ખાસ છે અને હું તને દિલથી પ્રેમ કરું છું. તેની આંખોમાં આંસુ સાથે કહ્યું, પ્રણવજી, હું વિધવા છું. તમારા માતા પિતા શું કહેશે? મેં તેનો હાથ પકડીને કહ્યું, તારા જેવી સાચી, સમજદાર અને દિલથી સારું કરનારી યુવતી મને બીજે ક્યાંય નહીં મળે. મારા માતા પિતા ચોક્કસ તને સ્વીકારશે. પછી મેં ઘરે જઈને માતા પિતાને વાત કરી. શરૂઆતમાં તેઓ ચૂપ રહ્યા. પછી મમ્મીએ મારા માથે હાથ ફેરવીને કહ્યું, બેટા, સ્ત્રી વિધવા થઈ ગઈ એટલે શું? એને પણ જીવન જીવવાનો અધિકાર છે.
જો તને માધુરી ગમે છે તો અમે પણ એ પસંદ છે. અમારા પરિવારની સહમતિથી અમે માધુરીના માતા પિતાને મળવા ગયા. તેઓ ગરીબ હતા, પણ દિલથી ખૂબ સારા હતા. તેણે પણ અમારા સંબંધને સ્વીકાર કર્યો. થોડા સમયમાં ખૂબ ધામધૂમથી અમારા બંનેના લગ્ન થઈ ગયા. હવે હું કંપનીની નોકરી છોડીને માધુરી સાથે મળીને દુકાન ચલાવું છું. અમે બંને સાથે કામ કરીએ છીએ, સાથે હસીએ છીએ, સાથે જિંદગી જીવીએ છીએ. આજે અમારા પરિવારનું સુખ શાંતિથી ભરેલું ઘર છે. મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ તો આવે જ છે, પણ સાચો પ્રેમ, સાચી માનવતા અને પરસ્પર સહાનુભૂતિ જીવનને સુંદર બનાવે છે. તમને શું લાગે છે? શું મારો નિર્ણય સાચો હતો? કોમેન્ટમાં જરૂર કહેજો. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી અને જો આવું બન્યું હોય તો એક સંયોગ છે. આ વાર્તા ફક્ત કાલ્પનિક હતી, જે શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી હતી. ફરી મળીએ આવતીકાલે મિત્રો, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ મિત્રો.